ચૈત્રી નવરાત્રિના નવમા નોરતે પાવાગઢ ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. વહેલી સવારથી જ ગઈકાલે માતાજીના ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. ચૈત્રી નવરાત્રિને લઈને શક્તિપીઠ પાવાગઢ ખાતે કરાય છે વિશેષ આયોજન. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને કોઈ અગવડ ન પડે તે માટે વિશેષ આયોજનો કરાયા હતા. વહેલી સવારથી જ શક્તિપીઠ પાવાગઢ ખાતે ભક્તો માં મહાકાળીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો ગુજરાત સહિત આંતરરાજ્યોમાંથી માતાજીના ભક્તો દર્શન માટે ઉમટ્યા છે. તો ચૈત્રી નવરાત્રિને લઈને પાવાગઢ ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ચૈત્રી નવરાત્રિના નવમા નોરતે પાવાગઢ ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. વહેલી સવારથી જ ગઈકાલે માતાજીના ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. ચૈત્રી નવરાત્રિને લઈને શક્તિપીઠ પાવાગઢ ખાતે કરાય છે વિશેષ આયોજન. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને કોઈ અગવડ ન પડે તે માટે વિશેષ આયોજનો કરાયા હતા. વહેલી સવારથી જ શક્તિપીઠ પાવાગઢ ખાતે ભક્તો માં મહાકાળીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો ગુજરાત સહિત આંતરરાજ્યોમાંથી માતાજીના ભક્તો દર્શન માટે ઉમટ્યા છે. તો ચૈત્રી નવરાત્રિને લઈને પાવાગઢ ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.